banaskatha ના થરાદ તાલુકાના શિવનગર રહેતા એવા વિશ્વકર્મા વંશજના પુત્ર શ્રી વિષ્ણુભાઈ સુથાર ઇન્ડેક્સ ઈ ગાંધીનગર સંચાલિત શ્રી સંસ્કાર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા પેચવર્ક ટ્રેડ તાલીમ વર્ગનું ઉદ્ઘાટન banaskatha જિલ્લાના એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, banaskatha જિલ્લાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ, થરાદ ભાજપ કાર્યાલય ઇન્ચાર્જ શ્રી હેમજીભાઈ પટેલ સાહેબ, થરાદ રાજવી શ્રી અર્જુનસિંહ વાઘેલા બાપુ, શ્રી સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ જૂનાગઢના પ્રમુખ અને માળિયા તાલુકાના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ આહિર તથા તમામ મહાનુભાવોના વરદ હસ્તે પેચવર્ક ટ્રેડ તાલીમ વર્ગને વિશ્વકર્મા દાદાને દીપ પ્રગટાવીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. banaskatha જિલ્લાના એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબનું તાલીમ વર્ગની બહેનોએ વિશ્વકર્મા દાદાનો ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે banaskatha જિલ્લાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબને બહેનો દ્વારા વિશ્વકર્મા દાદાનો ફોટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. banaskatha ના વિષ્ણુભાઈ સુથારે ત્રણસો બહેનોને રોજીરોટી આપવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે. હાલમાં પચીસ બહેનો આ તાલીમ વર્ગમાં કામ કરે છે. આ કલા અને કારીગરી વિશ્વકર્મા વંશજોમાં જોવા મળે છે. આ કાર્યક્રમ વિશ્વકર્મા વંશજ શ્રી વિષ્ણુભાઈ સુથાર દ્વારા કરવામાં આવ્યું. સાથે દિનેશભાઈ સુથાર ભાજપ મહામંત્રી યુવા મોરચા થરાદ અને આ કાર્યક્રમના ઇન્ચાર્જ દેવચંદભાઈ સુથાર રહ્યા હતા. તમામ માહિતી અમારા સહયોગી અને અખિલ ભારતીય વિશ્વકર્મા શિલ્પકાર મહાસભાના ગુજરાત પ્રદેશ સચિવ શ્રી વિરમાભાઈ સુથાર, banaskatha, પાટણ દ્વારા આપવામાં આવી હતી.
આપણે અહીંયા મળ્યા છે અને એક તાલીમ વર્ગ છે સાહેબ, પંદર દિવસનો તાલીમ વર્ગ છે. ઇન્ડેક્સી ગુજરાત સરકારનો એક ડિપાર્ટમેન્ટ છે જે સ્કિલ અપગ્રેડેશન તાલીમ કે જે બહેનોને પંદર દિવસની અપગ્રેડેશન તાલીમ આપે છે કે જે એ વર્કમાં કામ તો કરે છે પણ એને અપગ્રેડ કરી અને એમાં ને એમાં કંઈક આગળ વધે એવો એક ગુજરાત સરકારનો પ્રયાસ છે. પંદર દિવસનો તાલીમ વર્ગ પૂર્ણ થયા બાદ એમને ગુજરાત સરકાર તરફથી એક પ્રમાણપત્ર આપવામાં આવે છે. ત્યારબાદ એમને જે કંઈ વર્ક શીખ્યા છે એ લોકો એમને લગતી ટૂલ કિટ્સ આપવામાં આવે છે, જેથી કરીને આગળ એ વર્ક કરી શકે અને સ્ટાઇપન્ડ પણ એમને ગુજરાત સરકાર તરફથી આપવામાં આવે છે કે જેથી કરીને ક્યાંય આજુબાજુ દૂરથી આવતા હોય તો એમને એમની ઉપર ભાર ન પડે એવો એક ગુજરાત સરકારનો પ્રયાસ છે. એ આ તાલીમનું એક મહત્વ છે. સ્કિલ અપગ્રેડેશન તાલીમ ઇન્ડેક્સી ગુજરાત સરકારના ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવે છે સાહેબ.
અમારે થરાદ પોલીસ સ્ટેશનની ટીમ સાથે એનજીઓ અને કુટીર ઉદ્યોગે ભેગા થઈને એક અલગ યોજના બનાવી કે જેમાં મહિલાઓને એપ્લિક વર્ક જે છે તેની તાલીમ મળી રહે, તાલીમની સાથે સાથે એ લોકોને એક સ્ટાઇફન બી મળે અને સ્ટાઇફન પૂરું થાય ત્યારબાદ એ લોકોને કીટ મળે, જેથી કરીને જે દારૂના વ્યવસાય સાથે સંકળાયેલી મહિલાઓ છે એ આ વ્યવસાયમાંથી બહાર નીકળે અને એમને એક ઓલ્ટરનેટ રોજગારી મળી રહે. સાથે સાથે આ મહિલાઓ જે પોતાનું વર્ક છે એ દેશમાં અને દુનિયામાં વેચી શકે એટલા માટે થઈને એમને કેટલીક એનજીઓની સાથે બી સાંકળવામાં આવ્યા છે, જેથી કરીને આ પ્રોગ્રામ પૂરો થયા બાદ બી એમનું વર્ક મળતું રહે અને એ લોકો રોજગારી મળે અને એમનું જીવન નિર્વાહ આગળ વધે, એ માટેનો આ કાર્યક્રમ હતો. હું આ કાર્યક્રમમાં આજરોજ અહીં ઉપસ્થિત રહેલા એમપી સાહેબ, એમનો બી ખાસ આભાર માનીશ કે એમણે બી આ વર્કને ખૂબ ખૂબ સરાહ્યું છે અને બહેનો જે છે એ લોકો આ કાર્યક્રમ થકી પોતાનું જીવન નિર્વાહ આગળ વધારશે એ મારી આશા છે. Thank you. Thank you.
અત્યારે જે banaskatha ના થરાદ તાલુકાની અંદર જે શિવનગરની અંદર જે વિશ્વકર્મા વંશજના જે એવા પુત્ર વિષ્ણુભાઈ છે, તે વિશ્વકર્મા વંશના પાંચ પુત્રો છે. પાંચ પુત્રો પૈકી તો એમનું કામ કરે જ છે, પણ એનાથી અલગ એનાથી અલગ નવી દિશા તરફ અત્યારે બહેનોને લઈ જવા છે અને જે ભરતકામ છે, નકશીકામ કરે છે, એના વિશે આપ શું સાહેબ કહેશો?
જે આ એક ગુજરાત સરકારનો એક પ્રોજેક્ટ છે, વર્ષો જૂનો, જે હાલમાં તમામ બહેનો આ વ્યવસાય સાથે ટૂંકમાં ટૂંક વર્ષો પહેલા ભૂલાઈ ગયેલો એક વ્યવસાય છે. સરકાર આમાં સપોર્ટ કરે છે, તમામ બહેનોને આગળ સ્વરોજગારી મેળવે અને પોતાને ઘર બેઠા પોતાનો બિઝનેસ ચાલુ કરી શકે એમ એની સાથે સરકાર એમની સાથે છે. એમને જોઈતી તમામ મદદ અને સહાય આપવા સરકાર તત્પર છે. અહીંયા આપણે પચીસ બહેનોનો જે ક્લાસ ચાલુ કર્યો છે એમાં અત્યારે સારામાં સારો સપોર્ટ મળી રહ્યો છે.
હાલમાં કેટલી બહેનો હાલ અત્યારે કામ કરે છે?
અત્યારે અહીંયા ત્રણસો બહેનો ટોટલ કામ છે, પણ હાલ તાલીમ લેવા માટેની પચીસ બહેનોની નવી યાદી આપણે સ્ટાર્ટ કરી છે.
પછી એના અલગ, એના સિવાય આપણે શું એને બહેનોને આપ આપ આપશો?
એમને ગુજરાત સરકાર તરફથી એક કીટ મળશે પંદર દિવસ પૂર્ણ થતા. ગુજરાત સરકાર દ્વારા એક સર્ટિફિકેટ આપવામાં આવશે શાંતિમય રીતે જે તાલીમ પૂર્ણ કરી અને એમને જે આવવા જવા માટેનું જે સરકારશ્રીના ધારાધોરણો મુજબ જે નક્કી થયેલું છે એ એમને પેમેન્ટ આપવામાં આવશે.
બરાબર. અને હવે આપણે વિષ્ણુભાઈને પૂછીએ, જે વિશ્વકર્મા વંશજ છે, એમને પૂછીએ કે આ કલા તમે ક્યારથી અને ક્યાંથી શીખ્યા?
સાહેબ, આ કળા તો અમે અમારી પરિવારમાં જોઈએ તો અમે ચોથી પેઢીથી આ કળા અમારા જે પૂર્વજો હતા, પહેલા તો વેપાર નતો, વસ્તુની બદલીમાં વસ્તુ એવી રીતના કરતા કે ભાઈ કોઈને ઘરે પ્રસંગ હોય કે લગ્ન હોય એના ઘરમાં ચાદર કે એવું બધું બનાવી આપતા, એના સામે અનાજ આપતા. એવું પહેલા ત્રણ પેઢી પહેલા, ચાર પેઢી પહેલા એવો થયો. પછી મારે બાપુજી કામ ચાલુ કર્યું, એના પછી ધીરે ધીરે માર્કેટ ઊભો થયો અને પછી અત્યારે મેં હું આખા ભારત દેશના મોટા મોટા શહેરોમાં જઈ એક્ઝિબિશન કરું, મોટા મોટા શોરૂમો છે, મોટી મોટી બ્રાન્ડોને આ બધું માલ તૈયારથી જે બહેનોને કરે એ બધું માલ એ બ્રાન્ડોને અમે સપ્લાય કરી, એ લોકો આગળ વિદેશમાં એનું વેચાણ કરે. અને અહીંયા બધી જે ઘણી તકલીફવાળી જે બહેનો છે કે જેની પાસે ગતું કામ નથી અને સમાજના જે કુરિવાજના લીધે એ ઘરથી બહાર ન જઈ શકતી હોય, એને અમે તાલીમ આપીએ ઘરે બેઠા, અને ઘરે બેઠા એમને કામ આપીએ અને ઘરે બેઠા એને પૈસા મળી રહે અને એની જિંદગી સારી રીતે ગુજરે એવી રીતના અમારી પ્રયત્ન રહેશે.
હાલ તમારા હાથ નીચે કેટલી બહેનો કામ કરે છે?
અત્યારે ચારસો થી વધારે બહેનો કામ કરે છે.
હા, એટલે અહીં કરે છે કે આજુબાજુના કોઈ ગામડામાં કરે?
આ થરાદ તાલુકો, વાવ તાલુકો, સોયગામ તાલુકો, ધાનેરા તાલુકો અને હજી હજી સરકારની જે તાલીમની આ યોજના ચાલુ થઈ તો આમાં વધારો, મતલબ ત્રણસો ચારસો બહેનોનો વધારો થશે. એટલે એક વર્ષ સુધીમાં લગભગ હજાર બહેનો સુધીનો ટાર્ગેટ છે અમારો કે એક હજાર બહેનો સુધીનો અમારી ટીમ બનાવવાનો, રોજગાર આપવાનો.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.
Thank you, આભાર.